નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, જે લોકોની ઊંઘ દરરોજ સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે પેશાબ કરવા માટે ઉડે તેનું રહસ્ય જાણીને ચોંકી જશો. ઊંઘ ઘણીવાર સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે કેમ ઉડી જાય છે? રોજ આ સમયે જાગીને બેચેની અનુભવો છો અથવા કોઈ પણ કારણ વગર બાથરૂમ જવું પડે છે, તો હવે સાવધાન થઈ જજો, કારણ કે મિત્રો, આ કોઈ સામાન્ય ઘટના નથી. આ એ બ્રહ્માંડનો એક સંકેત છે જે મૌન રહીને પણ તમારી સાથે વાતો કરી રહ્યું છે. અને આજે અમે તમને આ રહસ્ય વિશે થોડું જણાવીશું, તે જાણીને તમારા રૂવાટા ઊભા થઈ જશે. મિત્રો, આખરે એવું તો શું છે જે તમને અમૃતવેમાં જગાડી રહ્યું છે? કયા દેવતા છે જે તમને પોતાની હાજરીનો અહેસાસ કરાવી રહ્યા છે? મિત્રો, શું આ કોઈ જ આવનારી ખુશખબરનો ઈશારો છે કે પછી કોઈ જ ગંભીર ચેતવણી? શું કોઈ પણ ઉચ્ચ શક્તિ તમને બોલાવી રહી છે અથવા તમારા જીવનમાં કોઈ એવો વળાંક આવવાનો છે જેની પૂર્વ સૂચના બ્રહ્માંડ આપવા માંગે છે? આ કોઈ સંયોગ નથી, આ સંકેત છે, દિવ્ય, રહસ્યમય અને અત્યંત શક્તિશાળી. એટલા માટે વિડીયોમાં આગળ વધતા પહેલાં તમારી પાસે એક નમ્ર વિનંતી કે આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. અને મિત્રો, વિડીયોને અન્ય લોકો સાથે શેર જરૂર કરી દેજો, જેથી બીજા લોકોનું પણ ભલું થઈ શકે. અને મિત્રો, સાથે જ તમે બધા જ કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય માતાજી જરૂરથી લખી દેજો. હવે જુઓ, વાત એવી છે કે અમારું કામ તો છે સલાહ આપવાનું. અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે આને માનો કે ન માનો તે તમારી ઉપર નિર્ભર છે. મિત્રો, હું તમને એક જ વાત જરૂર કહીશ કે જો તમે અમારી આ વાતને માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે, કારણ કે મિત્રો, તમે સવારે ત્રણથી પાંચ વાગ્યાનો સમય એક રહસ્યમય કાળ છે. સવારે ત્રણથી પાંચ વાગ્યા સુધીનો જે સમય હોય છે તે કોઈ જ સામાન્ય ઘડિયાળની ટીકટીકનો નથી હોતો. આ તે ક્ષણો છે જ્યારે આખા બ્રહ્માંડમાં કંપન શરૂ થઈ જાય છે. આ સમયે બ્રહ્માંડમાં દેવી દેવતા, ભૂત પ્રેત, આત્માઓ અને દિવ્ય શક્તિઓ બધું જ જાગૃત થાય છે અને આ બધાનો જ ઉદ્દેશ્ય હોય છે આપણી સાથે સંવાદ કરવાનો, આપણને સંકેત આપવાનો. જ્યારે આપણે જીવનમાં ખોટા રસ્તા પર જતા હોઈએ છીએ, ચાલવા લાગતા હોઈએ છીએ, જ્યારે આ આડા કામોમાં દોષ આવવા લાગે છે, ત્યારે ઈશ્વર શાંત રહેતા નથી. તેઓ આપણને સંકેત આપે છે, આપણી સંભાળ લે છે. અને જ્યારે આપણે કોઈ પણ પુણ્ય કરીએ, જ્યારે આપણું હૃદય સાચું હોય, તો મિત્રો, દેવતાઓ પ્રસન્ન થાય છે અને અનુકૂળ દેવી દેવતા, આના પિતૃઓ, આપણા પૂર્વજો આપણી સાથે સંવાદ કરતા હોય છે.
આપણને સાચો રસ્તો દેખાડવા માંગતા હોય અને તેમના આશીર્વાદ તમારી સાથે છે અને આ બધા જ સંકેતોનું એક માધ્યમ બને. રાત્રે અચાનક તમારી ઊંઘ ઉડી જવી. તમારી ઊંઘ દરરોજ રાત્રે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે ખુલે તો સમજી લ્યો કે કોઈ જ શક્તિ તમને જગાડી રહી છે, કોઈ સંદેશ તમારી રાહ જોઈ રહ્યો છે. આ સંકેત એક સપનું હોય, ક્યારેક એક અજીબ બેચેની, તો ક્યારેક એનો અનુભવ જેને શબ્દો નથી કહી શકાતા. હવે સવાલો એ ઊભો થાય કે સંકેત કોના છે? ઈશ્વરના, તમારા પૂર્વજોના કે કોઈ અન્ય અદૃશ્ય શક્તિના? સૌથી મહત્વની વાત શું છે? તમે આ સંકેતોને સમજી શકો કે તેને અવગણી રહ્યા છો? કારણ કે જો આ સંકેતોને તમે નજરઅંદાજ કરી દીધા તો શક્ય છે કે તમે તે ચેતવણી ગુમાવી દો. તમારા જીવનની દિશા બદલી શકે છે. રાત્રે એક વાગ્યાથી બે વાગ્યાની વચ્ચે ઊંઘ ઉડી જવી પ્રેત આત્માઓનો સંકેત. સાવધાન થઈ જાઓ. જો તમારી ઊંઘ રાત્રે એક વાગ્યાથી બે વાગ્યાની વચ્ચે ખુલે તો આ કોઈ સામાન્ય સંયોગ નથી, પરંતુ એક ચેતવણી છે, ખૂબ જ ગંભીર ચેતવણી. કારણ કે આ સમય ભૂત, પ્રેત, પિશાચ અને નકારાત્મક શક્તિઓનો જાગવાનો સમય છે. આ જ ક્ષણોમાં જ્યારે આખો વિશ્વ ગાઢ નિંદ્રામાં હોય ત્યારે અંધકારની તાકાતો પૃથ્વી પર ફરે છે અને તેઓ એવા ઘરોમાં પ્રવેશવાનો પ્રયાસ કરે છે જ્યાં ઉર્જાઓ નબળી હોય છે અથવા કર્મોમાં કોઈ દોષ હોય. જો તમારી ઊંઘ વારંવાર આ સમયે જ ઉડી જાય છે તો મિત્રો સમજી લો કે કોઈ પણ પ્રેત આત્મા, કોઈ અદૃશ્ય શક્તિ તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહી છે અથવા તમને કંઈક કહેવા માંગે છે. આ સંકેત એ છે કે તમારા જીવનમાં મોટામાં મોટી સમસ્યા આપવાની છે. તમારા પરિવાર, બાળકો કે ધન સંપત્તિ પર સંકટ મંડરાઈ શકે છે. તમારા બધા જ કામ અચાનક અટકી શકે છે, બગડી પણ શકે છે અને આ બધું જ એટલે કે એક શક્તિ તમારા જીવનમાં પ્રવેશ કરવા માંગે છે. પરંતુ મિત્રો, તમે ગભરાશો નહીં. દરેક અંધકારની પાછળ એક રક્ષક પણ હોઈ શકે છે અને મિત્રો, આ સમયે તમારા રક્ષક છે શ્રી હનુમાનજી. તો જ્યારે પણ તમારી ઊંઘ આ સમયે ઉડી જાય છે રાત્રે એક વાગ્યાથી બે વાગ્યાની વચ્ચે, તો મિત્રો તમારે ગભરાવાની બિલકુલ જરૂર નથી. તમારી આંખો બંધ કરો અને મનમાં ફક્ત એક જ મંત્રનો જાપ કરો, ઓમ હનુમંતે નમઃ. ધ્યાનથી સાંભળો, આ મંત્રના જાપથી એ બધી જ દુષ્ટ શક્તિઓ જે તમને જોઈ રહી હતી, જે તમારી પાસે આવવા માંગતી હતી, તે તરત જ ભાગી જશે. હનુમાનજી પોતાની ગદાથી તમારી રક્ષા કરે છે જે સાચા મનથી તેમને બોલાવે છે. અને એક બીજો ઉપાય એ પણ જરૂરી છે મિત્રો, રાત્રે સૂતા પહેલા તમારા ઓશિકાની નીચે એક છરી કે ચાકુ જરૂર રાખી દો. આ કોઈ હિંસાની વાત નથી, પરંતુ મિત્રો એક પ્રાચીન સુરક્ષા વિધિ છે જે સદીઓથી ચાલી આવી છે.
કારણ કે જ્યારે પણ આત્માઓ તમારી પાસે આવવાનો પ્રયાસ કરે છે તો મિત્રો, આ છરી અને તમારી શ્રદ્ધા બંને મળીને તમારી રક્ષા કરે છે. તો જો તમે પણ અનુભવમાંથી પસાર થયા છો તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી જરૂરથી લખી દેજો. હવે મિત્રો, રાત્રે બે વાગ્યાથી ત્રણ વાગ્યાની વચ્ચે તમારી ઊંઘ ઉડી જવી પૂર્વજોની નારાજગીનો સંકેત. મિત્રો, હવે આગળની વાત ખૂબ જ તમે ધ્યાનથી સાંભળજો, કારણ કે મિત્રો, આ વાત ખૂબ જ મહત્વની, ગંભીર અને ખૂબ જ જરૂરી પણ છે. જો તમારી ઊંઘ રાત્રે બે વાગ્યાથી ત્રણ વાગ્યાની વચ્ચે ઉડી જાય છે તો મિત્રો, તમારે આ કોઈ સામાન્ય સંકેત નથી હોતો. આ તમારા પૂર્વજોની એક કરુણ પુકાર પણ હોઈ શકે છે. આ એ સમય છે જ્યારે તમારા પિતૃના દ્વાર તમારી સાથે સંવાદ કરવા માટે ખુલી જાય છે. જો વારંવાર આ સમયે તમારી ઊંઘ ઉડી જાય છે તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા પૂર્વજો તમારા અને મારાથી નારાજ છે અને શક્ય છે કે જાણે તમે કોઈ એવું કામ કરી નાખ્યું છે જેનાથી તેમને બહુ જ પીડા પહોંચી હોય, જેનાથી તેમનો આત્મા અશાંત થઈ ગયો હોય. અને જ્યારે પિતૃ અશાંત થાય છે તો મિત્રો, જીવનની શાંતિ છીનવાઈ જાય છે. પછી ભલે તમે ગમે તેટલી દોડધામ કરી લ્યો, સુખ નજીક નથી જ આવતું. કારણ કે જ્યારે પણ પિતૃદોષ લાગે છે તો માત્ર ધન સંપત્તિ જ દૂર નથી થતી, પરંતુ મિત્રો, પિતૃ તમારું શરીર પણ બીમારીઓનું ઘર બની જાય છે. પરિવારમાં બહુ જ વધુ કલેશ વધી જાય છે, સંબંધો તૂટવા લાગે, ઘર પર જાણે કોઈ અદૃશ્ય બોજ મંડરાઈ રહ્યો હોય અને બધી જ ખુશીઓ ધીમે ધીમે દૂર ચાલી જાય છે. પરંતુ મિત્રો, આ સંકેતને અવગણશો નહીં, કારણ કે આ એક ચેતવણી પણ છે અને એક અવસર પણ કહી શકાય છે. મિત્રો, તમારા પિતૃઓને શાંત કરીને તમારા જીવનમાં ફરીથી રોશની ભરવાનો તો હવે સવાલ છે, ઉપાય શું છે? તો મિત્રો, તમે ધ્યાનથી સાંભળો. જો તમે ખરેખર તમારા પૂર્વજોના આત્માને શાંતિ આપવા માંગતા હોય તો કેટલાક વિશેષ કાર્ય છે જે તમારે જરૂર કરી લેવા જોઈએ. તમારે દર ગુરુવારે કાળા કૂતરાને રોટલી ખવડાવવી. હવે પછીનો સૌથી શક્તિશાળી ઉપાય છે ગૌમાતાનો. મિત્રો, તમારે ગૌમાતાને ઘાસચારો ખવડાવો. ગાયની સેવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે, તેમના આત્માને શાંતિ મળે છે. માછલીઓને લોટની નાની નાની ગોળી બનાવીને તમારે જરૂર ખવડાવવી જોઈએ અને પાણીમાં નાખવી. આ તમારા અજાણ્યા કર્મોનું પ્રાયશ્ચિત કરશો. આ નાના નાના ઉપાયો તમારા જીવનમાં મોટા મોટા સંકટોને હંમેશા માટે ટાળી શકે છે. અને જો તમારા જીવનમાં રાહુ ભારે ચાલી રહ્યો હોય, સમસ્યાઓ સતત આવી રહી છે, તો મિત્રો, તમારે આ ઉપાય તેને પણ શાંત કરી શકે છે. તમારા પિતૃઓને પ્રસન્નતા મળશે અને તેમના આત્માને શાંતિ મળશે અને બદલાવમાં તમારા જીવનમાં ફરીથી સુખ, સમૃદ્ધિ અને સંતુલન પાછું આવશે. મિત્રો, રાત્રે ત્રણ વાગ્યાથી ચાર વાગ્યાની વચ્ચે ઊંઘ ઉડી જવી.
કુળદેવી અને કુળદેવતાઓની નારાજગીનો સંકેત પણ હોઈ શકે છે. મિત્રો, હવે આગળની વાત ખૂબ જ ધ્યાનથી સાંભળો, કારણ કે હવે આ અમે સમયની વાત કરવા જઈ રહ્યા છીએ જે સૌથી રહસ્યમય પણ છે અને સૌથી ચેતવણી આપનારો પણ છે. મિત્રો, જો તમારી ઊંઘ રાત્રે ત્રણ વાગ્યાથી ચાર વાગ્યાની વચ્ચે વારંવાર ઉડી જાય છે, તો મિત્રો હવે તમારે ફક્ત સતર્ક નહીં, ખૂબ જ સાવધાન થઈ જવું જોઈએ. કારણ કે મિત્રો, આ એ સમય છે જ્યારે તમારા કુળદેવી અને કુળદેવતા તમારી સાથે સંવાદ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. એ જ કુળદેવતા જેમની છત્રછાયામાં તમારો આખો વંશ પરંપરાથી ટકેલો છે, એ જ કુળદેવી જેમની કૃપાથી તમારું ઘર વસે, તમારું જીવન ચાલે. જ્યારે એ જ શક્તિ તમારાથી રૂઠી જાય તો જીવનમાં એક એક કરીને બધું બરબાદ થવા લાગે. આ સમયે જ્યારે તમારી ઊંઘ ઉડી જાય તો આ સંકેત છે કે તમે ક્યાંક ને ક્યાંક તમારા કુળદેવતાને ભૂલી ગયા. ઘણા લોકો એવા હોય કે કુળદેવતાની પૂજા કરે છે, ન તેમનું સ્મરણ કરે કે તેમના ફોટાને પ્રણામ કરે, પછી અજાણતા તેઓ પોતાના મૂળ સ્ત્રોતને નારાજ કરી દે. જ્યારે કુળદેવતા રૂઠી જાય તો જીવનમાં શું શું થવા લાગે? ઘરમાં બિનજરૂરી ઝઘડા, પરિવારમાં અશાંતિ ફેલાય, બાળકોનું સ્વાસ્થ્ય વારંવાર બગડે, દીકરીઓના લગ્ન અટકી જાય, ધંધો ઠપ થઈ જાય, નોકરીમાં વારંવાર સમસ્યા આવે અને સૌથી ખતરનાક, એક અજીબ પડછાયો દરેક કામને રોકે. આ બધા જ સંકેત છે કે તમારા કુળદેવતા તમને કંઈક કહી રહ્યા છે. તમારી ગાડી, એ પણ રાત્રે ત્રણ વાગ્યાથી ચાર વાગ્યાની વચ્ચે, જ્યારે આખી સૃષ્ટિ મૌન હોય, તમારા પોતાના દેવતા તમારી સાથે સંવાદ કરવા માંગતા હોય, તો હવે શું કરવું? કયો ઉપાય કરવો? જો તમને ખબર ન હોય તો તમારા કુળદેવતા કોણ છે, તો તમારા ઘરના વૃદ્ધ લોકોને પૂછો. તેમની પાસેથી માહિતી લઈ શ્રદ્ધાથી તેમનું સ્મરણ કરવાનું શરૂ કરો અને પૂનમના દિવસે તમારા ઘરમાં અથવા તમારા કુળદેવતાના સ્થાન પર અગરબત્તી, દીવો અને ફૂલ અર્પણ કરો. જો સર્પ કે નાગ દેવતા તમારા કુળદેવ હોય તો નાગપાંચમના દિવસે તેમની પૂજા કરી તેમના માટે દૂધ ચડાવો અને મનથી ક્ષમા માંગો. યાદ રાખો, જ્યારે કુળદેવતા પ્રસન્ન થાય તો ફક્ત એક વ્યક્તિ નહીં, આખો પરિવાર તરક્કી અને પ્રગતિ કરે છે. હવે મિત્રો, સવારે ચાર શૂન્ય શૂન્ય વાગ્યાથી પાંચ વાગ્યાની વચ્ચે ઊંઘ ઉડી જવી શુભ સંકેત અને બ્રહ્મ મુહૂર્તનો સમય. હવે મિત્રો, સૌથી શુભ સંકેતની વાત કરીએ તે સમય આવે છે સવારે ચાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધીનો સમય. મિત્રો, જો તમારી ઊંઘ આ સમયે ઉડી જાય છે તો ભલે તે કોઈ પણ કારણે હોય, પેશાબની ઈચ્છાથી અચાનક તમારી ઊંઘ ઝટકાથી કે બિનજરૂરી કારણે ઊંઘ ઉડી જવી, ગભરાવાની જરૂર નથી. કારણ કે મિત્રો, આ સંકેત છે એક બ્રહ્માંડની શક્તિઓ હવે તમારી સાથે છે. આ બ્રહ્મ મુહૂર્તનો સમય છે જ્યારે પૃથ્વી પર સૌથી વધુ પવિત્ર ઉર્જા સક્રિય હોય છે.
દેવતાઓ, ઋષિ, તપસ્વીઓ અને સાધકો બધા જ આ જ સમયને પોતાની સાધના માટે પસંદ કરતા હોય છે. અને મિત્રો, જો તમારી આંખો આ સમયે ખુલી રહી છે તો મિત્રો, તમે માની લ્યો કે દેવતાઓ તમને પોતે જગાડી રહ્યા છે. આ એ સંકેત છે કે તમારો સારો સમય શરૂ થવાનો છે. તમારા કર્મોથી ભગવાન પ્રસન્ન છે અને હવે તમારી તરક્કીનો માર્ગ ખુલવાનો છે. આ એ સમય કે જ્યારે ભગવાન સ્વયં તમારી પાસે આવે અને મૌન રહીને કહી જાય છે કે ભક્ત, હું તારી સાથે છું. તો મિત્રો, આ દિવ્ય સમયમાં તમે ગભરાશો નહીં, પરંતુ તમારી આંખો બંધ કરીને દેવોના દેવ મહાદેવનું તમારે સ્મરણ કરવું, ધીમે ધીમે મંત્રનો જાપ કરવો, ઓમ નમઃ શિવાય. દરેક જાપ સાથે તમે જોશો કે એક ઉર્જા તમારી અંદર ઉતરી રહી છે અને એક શાંતિ, એક દિવ્યતા. આ સમય તમારા જીવનનો સૌથી મોટો સંકેત બની શકે છે જો તમે તેને સમજી લ્યો, કારણ કે આ સમયે જાગવું એ પૂર્વ જન્મના પુણ્ય કર્મોનું પરિણામ છે. તો જો તમારી ઊંઘ સવારે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે ઉડી જાય છે તો મિત્રો, તે તેનો સંયોગ ન સમજો. દર વખતે જ્યારે ઊંઘ ઉડે છે તો તમારે ઓછામાં ઓછું અગિયાર વખત ઓમ નમઃ શિવાય મંત્રનો તમારે જાપ કરી લેવો અને પછી શાંતિથી પાછા સૂઈ જવું. તમે જોશો કે તમારા જીવનમાં ટૂંક સમયમાં જ તે બધું જ આવવાનું છે જેની તમે વર્ષોથી રાહ જોઈ હતી. જો તમે પણ ક્યારેક આવો અનુભવ કર્યો હોય તો મિત્રો, તમારે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેવું, કારણ કે આ સંકેત આ સમયે, આ અવસરે દરેકને નથી મળતો. હવે એક અદ્ભુત રહસ્યમય તરફ આપણે આગળ વધીએ, એ જ સપના જ્યાં ઈશ્વર મૌન રહીને આપણી સાથે વાતો કરે છે. ઘણી વખત જ્યારે આપણે જાગૃત દુનિયામાં સંકેતો નથી મળતા, સમજી નથી શકતા, તો ભગવાન, આપણા પૂર્વજો, એક દ્રશ્ય શક્તિઓ સપનાઓના માધ્યમથી આપણી સાથે સંવાદ કરતા હોય છે. પરંતુ સવાલ એ છે કે શું તમે તે સંકેતોને ઓળખો છો? ક્યાંક એવું તો નથી કે કોઈ ચેતવણી વારંવાર તમને મળી રહી હોય, પરંતુ મિત્રો, તમે તેને ફક્ત એક સપનું સમજીને ભૂલી જાઓ છો? તો ચાલો હવે આપણે આજે હું તમને ચાર સૌથી શક્તિશાળી સપનાઓના સંકેતો તમને એના વિશે જણાવીશ, જેને જો તમે સમજી લેશો તો તમારા ઉપરથી મોટામાં મોટી વિપત્તિથી બચી શકશો અથવા મોટું સૌભાગ્ય પ્રાપ્ત કરી શકો છો. સૌથી પહેલું સપનું છે તમને સપનામાં નાનું બાળક દેખાવું. હવે સૌથી શુભ સંકેતની વાત કરીએ. જો તમને સપનામાં નાનું એવું બાળક કે નાની એવી બાળકી દેખાઈ જાય તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા જીવનમાં ટૂંક જ સમયમાં કોઈ મોટી ખુશખબરી આવવાની છે. આ સંકેત એ છે કે શુભ સમાચારની નવી શરૂઆતનો. હવે ઈશ્વરની વિશેષ કૃપાનું આ સપનું દર્શાવે છે કે તમારું ભાગ્ય હવે તમારી સાથે છે. અને હવે પછીનું બીજું સપનું છે સપનામાં સાપ દેખાવો. જો તમને સપનામાં સાપ દેખાઈ જાય છે તો કોઈ શુભ સંકેત નથી, પરંતુ આ સંકેત એ છે કે તમારી આસપાસ નકારાત્મક ઉર્જા અથવા છુપાયેલા દુશ્મનો સક્રિય થઈ રહ્યા છે. આ ચેતવણી છે કે કોઈ મોટી મુસીબત, તમને દગો કે સંકટ તમારા જીવન તરફ આગળ વધી રહ્યું છે. આનાથી બચવા માટે તો મિત્રો ઉપાય શું કરવો જોઈએ? તરત જ નજીકના નાગ દેવતા કે સર્પ દેવતાના મંદિરમાં જઈ ત્યાં તમારે એક શ્રીફળ અર્પણ કરવું, થોડું દૂધ ચડાવી અને શ્રદ્ધાથી ક્ષમા યાચના કરવી. આ સરળ ઉપાય નકારાત્મક ઉર્જાને રોકી દેશે અને નાગદેવતાની કૃપાથી તમે સુરક્ષિત રહેશો. મિત્રો, હવે પછીનું સપનું છે તમને સપનામાં મંદિર દેખાવું. જો તમને સપનામાં મંદિર દેખાઈ જાય તો તમારે સમજી લેવું જોઈએ કે ઈશ્વર સ્વયં તમને બોલાવી રહ્યા છે. આ સંકેત એ છે કે તમારા જીવનમાં કોઈ મોટી આધ્યાત્મિક ઉર્જા પ્રવેશવાની છે. આ સપનું દર્શાવે છે કે તમારા પર ઈશ્વરીય કૃપા વરસવાની છે. એટલા માટે નજીકના મંદિરમાં જઈને પૂજા કરી ભગવાનનો આભાર માનો અને ઓછામાં ઓછા પાંચ જરૂરિયાતમંદ લોકોને અન્ન કે વસ્ત્રનું દાન કરવું જોઈએ. હવે પછીનો ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ સપનું છે કે સપનામાં લોહી દેખાવું. મિત્રો, જો તમને સપનામાં લોહી વહેતું જુઓ તો ભલે તે તમારા શરીરમાંથી હોય કે કોઈ પણ બીજાના શરીરમાંથી, તો મિત્રો આ એક ગંભીર ચેતવણી છે. એવું માનવામાં આવે છે કે આ સંકેત હોઈ શકે કે તમારા જીવનમાં કોઈ દગો, દુર્ઘટના કે આરોગ્ય સમસ્યાનો ખતરો મંડરાઈ રહ્યો છે. આ માટે ઉપાય શું કરવો? તો મિત્રો, મા દુર્ગાની આરાધના કરી મંગળવાર કે શનિવારે લાલ વસ્ત્રનું દાન કરવું. કોઈ જ ગરીબને રક્તદાન કે આરોગ્ય સેવાથી જોડાયેલી કોઈ પણ મદદ કરી શકો છો. હવે પછીનું સપનું છે સપનામાં મૃત વ્યક્તિ સાથે વાત કરવી. જો તમે સપનામાં કોઈ મૃત વ્યક્તિ સાથે વાત કરશો તો આ એક રહસ્યમય સંકેત છે. જો તે વ્યક્તિ તમારી પાસેથી કંઈક માંગે છે, જેમ કે ખોરાક, કપડાં, પાણી કે કોઈ વસ્તુ, તો મિત્રો આ સંકેત એ છે કે તેનો આત્મા હજી શાંત નથી. આના માટે તમારે ઉપાય શું કરવો જોઈએ? તો મિત્રો, તમારે તેના નામે પિંડદાન કે શ્રાદ્ધ કરવું, કોઈ પણ બ્રાહ્મણને ભોજન કરાવી ભગવાન વિષ્ણુ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરી. આમ કરવાથી આત્માને શાંતિ મળે છે અને તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ પણ દૂર થઈ. સપનામાં ઊંચાઈથી પડવું, જે લોકોને ઘણીવાર ડરાવે, પરંતુ વાસ્તવમાં અત્યંત શુભ રહે છે. જો તમે સપનામાં જુઓ કે તમે ક્યાંક ઊંચાઈથી પડી રહ્યા છો, જેમ કે છત પરથી, પહાડ પરથી કે ઊંચી ઇમારત પરથી, તો ગભરાશો નહીં. આ સંકેત તમારું મન અજાણી ઊંચાઈઓ તરફ આગળ વધી રહ્યું છે. જે ડર તમે સપનામાં અનુભવો છો તે વાસ્તવિક જીવનમાં તમને પ્રેરણા આપે છે.
અને તમે ખૂબ જ ઊંચા મુકામ પર પહોંચવાના છો. સપનામાં પડવું એ વાસ્તવિક જીવનમાં ઉન્નતિનું પ્રતીક છે. તો મિત્રો, સપનામાં વરસાદ દેખાવો. જો તમે સપનામાં તીવ્ર વરસાદ કે હળવા છાંટા જુઓ છો તો આશીર્વાદ અને મનોકામના પૂર્ણ થવાનો સંકેત છે. વરસાદનું સપનું દર્શાવે છે કે તમારા જીવનની દરેક સમસ્યા હવે દૂર થવાની છે અને હવે રાહતનો સમય શરૂ થઈ રહ્યો છે. એટલા માટે મિત્રો, ઉપાય જરૂર કરો. શિવલિંગ પર જળ અર્પણ કરી અને મનમાં કહો કે હે ભોળાનાથ, મારા જીવનની દરેક સમસ્યા દૂર કરો. આ સાથે જ્યારે ઘરમાં ભગવાનનો વાસ હોય છે ત્યારે આ પાંચ શુભ સંકેતો મળે છે. જો તમને આ સંકેતો મળે છે તો મિત્રો, તમારે સમજી લેવું જોઈએ કે તમારા ઘરમાં ભગવાનનો વાસ થઈ ગયો છે. આ સંકેતો શું છે? તો મિત્રો, તેના વિશે આજે આપણે વાત કરીશું. ભગવાનને પ્રસન્ન કરવા માટે લોકો ઘણી બધી મહેનત કરતા હોય, પૂજાપાઠ કરે, વ્રત કરે, સવારે સાંજે ભગવાન સમક્ષ દીવો પ્રગટાવવાથી લઈને ભોગ પણ લગાવે છે, જેથી ભગવાનની કૃપા હંમેશા તેમના પર બની રહે અને જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો એને ન કરવો પડે. આપણે બધા જ જાણીએ છીએ કે ભગવાનની પૂજા અને અર્ચના કરવાથી તેઓ આપણાથી પ્રસન્ન થાય છે, પરંતુ શું તમે જાણો છો કે તેઓ આપણને આના સંકેત પણ આપે છે? આજે અમે તમને મિત્રો આ વિડીયોમાં એ સંકેતો વિશે વિસ્તારથી જણાવીશું, જેનાથી તમે જાતે જાણી શકશો કે ઈશ્વરનો વાસ તમારા ઘરમાં છે કે નહીં. તો ચાલો મિત્રો, એ સંકેતો વિશે આપણે જાણી લઈએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો કે માતા લક્ષ્મીજીની કૃપા તમારા પર હંમેશા જ બની રહે, તો મિત્રો તમે આ વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. સાથે જ આ વિડીયોને અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યારે મિત્રો તમે સૂઈ રહ્યા હોય અને બધા જ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ, દરરોજ તમારી ઊંઘ આ જ સમયે ઉઠી જાય છે. તો મિત્રો સાથે જો તમે બ્રહ્મ મુહૂર્તમાં જ કોઈ એવું તમને સપનું દેખાઈ જાય જેમાં તમે મંદિરમાં પૂજા કરી રહ્યા છો, મંત્રનો જાપ કરી રહ્યા હોય અથવા તો બ્રહ્મ મુહૂર્તમાં દેખાયેલા આવા સપનાઓ પણ એ વાતનો સંકેત આપી જાય છે કે ભગવાન તમારા ઘરમાં છે. અને આ સાથે જ જો તમને બ્રહ્મ મુહૂર્તમાં જ શંખનો અવાજ સંભળાય, મંત્રનો અવાજ સંભળાઈ જાય, ઘંટડીનો અવાજ સંભળાઈ જાય અથવા તો તમને કોઈ પણ રામ રામ કહી જ રહ્યું હોય તો મિત્રો એવો અવાજ સંભળાય તો આ એ સંકેત છે કે જે દર્શાવે છે કે ભગવાન તમારા ઘરમાં આવી ગયા છે. આ ઉપરાંત જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો ત્યારે એ જ સમયે જો કોઈ એવો જીવ એટલે કે કૂતરું, બિલાડી, ગાય કે અન્ય કોઈ વ્યક્તિ અથવા તો ભિખારી તમારા દરવાજે આવી જાય છે અને આવું અઠવાડિયામાં ત્રણ ચાર વખત સતત થઈ રહ્યું હોય, તમે પૂજા કરતી વખતે તેઓ આવે છે, તો તેનો અર્થ એ કે ઈશ્વર તમારા ઘરમાં આવી આપી રહ્યા છે, તેમનું આગમન થઈ રહ્યું છે. કારણ કે ગાય એ પણ માતાનું સ્વરૂપ છે. કૂતરો ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે, અથવા જો કોઈ ભિક્ષુક આવે તો તે પણ ઈશ્વર કોઈને કોઈ સ્વરૂપમાં આવે છે. તેથી આપણે તેને ક્યારેય ભગાડવા ન જોઈએ, પરંતુ તેમને સંતુષ્ટ કરવા જોઈએ. એટલે કે મિત્રો, તેમને ભોજન આપવું જોઈએ અને તેમનું તમારે સન્માન કરવું જોઈએ. પૈસા કે અન્ય કોઈ પણ વસ્તુનું દાન કરવું એ અલગ વાત છે, પરંતુ મિત્રો, સૌથી મોટું દાન ભોજન અને પાણી માનવામાં આવે છે. આ ઉપરાંત ઘુવડ દેખાવું શુભ ચિહ્ન છે. હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ જ મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. ઘુવડને માતા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમને ક્યાંય ઘુવડ દેખાઈ જાય તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો કોઈ પણ જગ્યાએ અચાનક ઘુવડ દેખાઈ જાય તો તમારે સમજી લેવું જોઈએ કે ટૂંક સમયમાં માતા લક્ષ્મી તમારા ઘરમાં પધારવાના છે. આ સાથે જ્યારે તમે સવારે નાહી ધોઈને તૈયાર થઈ જાઓ ત્યારે તમને એક અલગ પ્રકારની સુગંધ આવે છે. આ એક અલગ જ સુગંધ હોય છે જે તમારા ઘરમાં બીજા કોઈને નથી આવતી, ફક્ત તમને જ આવતી હોય છે અને તમે જ અનુભવો છો. આ સુગંધ ન તો કોઈ અત્તરની હોય, ન તો કોઈ અગરબત્તી કે અન્ય કોઈ જ વસ્તુની હોય, બસ તમને આ અજીબ સુગંધ આવતી હોય. આ સુગંધ તમારા ઘરના મંદિરમાંથી આવતી હોય છે. જ્યાં ભગવાનનો વાસ હોય ત્યાંથી આ સુગંધ આવે અને જેમ જેમ તમે તમારા ઘરના મંદિરની નજીક જાઓ તેમ સુગંધ વધુ અનુભવાય. આ સુગંધ દેવી દેવતાઓની હોય છે, જે દર્શાવે છે કે ઈશ્વર તમારા ઘરમાં વાસ કરી ચૂક્યા છે. જ્યારે પણ નકારાત્મક ઉર્જા હોય ત્યારે ઘરમાં દુર્ગંધ આવવા લાગે છે, પરંતુ જ્યારે ઈશ્વરનો વાસ થાય છે ત્યારે મિત્રો સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે અને તમને સુગંધ આવવા લાગે છે. આ સુગંધ ખૂબ જ સારી અને મીઠી હોય છે, જે તમારા મનને સંપૂર્ણપણે મોહી લે છે. આ સાથે જ જો તમને રાત્રે ઊંઘ દરમિયાન વારંવાર સપના આવે અને સ્વપ્નમાં તમને મંદિર, ભગવાનની મૂર્તિ કે ફોટા દેખાય છે, તો મિત્રો એનો અર્થ એ છે કે તમારા પર ભગવાનની કૃપા બની રહી છે. જે લોકો પર ભગવાનની કૃપા હોય છે તેમને દરેક જગ્યાએ સન્માન જ મળે છે અને ભગવાન તેમને દરેક મુશ્કેલીઓથી હંમેશા માટે બચાવે છે. જે લોકોથી ભગવાન પ્રસન્ન હોય છે તેઓ દરેક પરિસ્થિતિમાં હંમેશા ખુશ રહે છે. ધનની દેવી માતા લક્ષ્મીને સ્વચ્છતા ખૂબ જ પ્રિય છે. જે ઘરોમાં સ્વચ્છતા હોય છે ત્યાં જ માતા લક્ષ્મી વાસ કરતા હોય છે અને આ ઉપરાંત માતા લક્ષ્મીને સફાઈમાં વપરાતી સાવરણી પણ ખૂબ જ પ્રિય છે. એવું કહેવામાં આવે છે કે સવારે જો તમે ક્યાંય પણ જતા હોય અને તમને કોઈ ઘરની બહાર સાવરણીથી વાળતું દેખાઈ જાય તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ સંકેત એવું સૂચવે છે કે માતા લક્ષ્મી હવે તમારા ઘરમાં આવવાના છે. જો તમને સતત ત્રણ દિવસ સુધી ઘરમાંથી બહાર નીકળતી વખતે તમને નીલકંઠ પક્ષી દેખાઈ જાય તો મિત્રો, તમારે સમજી લેવું જોઈએ કે ભગવાને તમારી પ્રાર્થના સાંભળી લીધી છે અને તમારી ટૂંક સમયમાં જ કોઈ જ મોટી મનોકામના પૂર્ણ થવાની છે. નીલકંઠ પક્ષીનું દેખાવું એ મહાદેવની કૃપાનો સંકેત માનવામાં આવે છે. જો મિત્રો, તમારા ઘરની સામે વારંવાર સફેદ ગાય આવવા લાગે અથવા કોઈ દિવસ સફેદ ગાય તમારા ઘરની સામે આવીને પોતાના વાછરડાને દૂધ પીવડાવે તો આ દેવી દેવતાઓની તમારા પર કૃપા હોવાને સ્પષ્ટ સંકેત છે. આ દર્શાવે છે કે તમારી પૂજા પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની બધી જ સમસ્યાઓ દૂર થવાની છે. ભગવાન તમારા બધા જ કષ્ટ અને ખરાબ દિવસોને સમાપ્ત કરવાના છે. જો ઘરના મુખ્ય દરવાજાની આસપાસ ચકલી કે અન્ય પક્ષીઓ માળો બનાવે છે તો આ ખૂબ જ શુભ સંકેત છે. આ એ વાતોનો પુરાવો છે કે તમારી પૂજા સફળ થઈ ગઈ છે. ચકલી અને તેના બચ્ચાને ભૂલથી પણ તમે સતાવશો નહીં, પરંતુ તેમના માટે દાણા પાણી એ રાખવું જોઈએ. જો પૂજા કરતી વખતે તમે એટલા ભાવ વિભોર થઈ જાઓ કે તમારી આંખોમાંથી આંસુ નીકળવા લાગે છે તો મિત્રો, આ એ વાતનો સંકેત છે કે ઈશ્વરે તમારા મનની પુકાર સાંભળી લીધી છે. આ ઉપરાંત મિત્રો, પૂજા દરમિયાન ઘરમાં કોઈ પણ મહેમાનનું આવવું, આગમન થવું તો મિત્રો, આ પણ ભગવાનની કૃપાનો એક સંકેત છે. જો અતિથિ કોઈ ભેટ લઈને આવે છે તો મિત્રો, આ સ્પષ્ટ સંકેત છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે. જે કોઈ વ્યક્તિની ઊંઘ અચાનક વારંવાર રાત્રે ચાર વાગ્યા પછી ખુલી જાય છે તો મિત્રો, આને કોઈ સામાન્ય બાબત ન સમજવી. આ એક સંકેત છે, ખૂબ જ શુભ માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે રાત્રે ચાર વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગૃત થઈ જાય છે અને જે તમને ઘણું કહેવા માંગતી હોય છે. આવા સમયે તમારું વારંવાર ચાર વાગ્યા પછી ઉઠવું એ સફળતાનો સંકેત છે અને રાત્રે ચાર વાગ્યા પછી દેવી દેવતાઓ પાસે માંગેલું વરદાન પણ ક્યારેક ખાલી જતું નથી અને ઈશ્વર તમારી પ્રાર્થના અવશ્ય જ સાંભળી લેતા હોય છે. તો મિત્રો, હવે આપણે જાણી ગયા છીએ કે રાત્રે ત્રણથી ચાર વાગ્યા પાંચ શૂન્ય શૂન્ય વાગ્યા સુધી ઊંઘ ઉડી જવી એ કોઈ સામાન્ય વાત નથી, પરંતુ આ એ સમય છે કે જ્યારે ઈશ્વર, બ્રહ્માંડ, તમારા પૂર્વજો અને અદૃશ્ય શક્તિઓ તમને કંઈક કહેવા માંગતી હોય અને તમને ચેતવણીઓ આપવા માંગતી હોય છે કે તમને આશીર્વાદ આપવા માંગે છે. દરેક ઊંઘનું તૂટવું એ કાં તો એક પરીક્ષા છે કે એક અવસર. હવે આ તમારા પર નિર્ભર છે કે તમે તે સંકેતને નજરઅંદાજ કરો છો કે સમજો છો. તો મિત્રો, અમે આજનો અહીં જ પૂર્ણ કરીએ છીએ. તો આજની આ માહિતી તમને પસંદ આવી હોય તો મિત્રો, વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરી દેજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.